આજરોજ રાત્રે 9 વાગ્યે પશુપાલકોના હક માટે મુખ્ય 5 મુદ્દાઓ સાથે જંગી પશુપાલક સંમેલન યોજાયું. પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણા, પશુપાલક સમિતિ મહેસાણા, ગાંધીનગર અને પાટણ જિલ્લાના હજારો પશુપાલકો ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલા શ્રી વડવારી સિદ્ધેશ્વરી માતાજી મંદિર અમરપુરા ખાતે મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહી જાગો પશુપાલક જાગોના નારા સાથે પશુપાલક સંમેલન યોજાયું હતું. પશુપાલક સમિતિ દ્વારા મુખ્ય 5 મુદ્દા ઉપર જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રકારના મુખ્ય 5 મુદ્દાઓ પશુપાલકમાં લડી લેવાના મૂડમાં આજના પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણાના જંગી જનભેદ જોઈને લાગ્યું કે દરેક પશુપાલક પોતાના હક માટે લડી લેવાના મૂડમાં છે. પશુપાલક સમિતિ ગાંધીનગર, મહેસાણા, પાટણના સંયુક્ત ઉપક્રમે પશુપાલક સંમેલનની જંગી સભા ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં યોજાઈ હતી.
એટલે જે દૂધ ગ્રાહકોને દૂધ ખરીદ પત્રક સંઘ દ્વારા જે નક્કી કરવામાં આવેલું છે, એ કોઠા પદ્ધતિ જેને કહેવામાં આવે છે, એ અગાઉ જે હતું એ એક જ ટાઈપનો જુદા જુદા સ્લેબ પાડ્યા વગર અમલમાં લેવામાં આવે જૂની પદ્ધતિ મુજબ. પછી બીજું, બજેટમાં 198 કરોડ, 99 કરોડ જે ખર્ચ બતાવવામાં આવેલો એ વ્યાજ કમિશનનો, તો એમાં એક લીટરે 2 રૂપિયા ને 25 પૈસા દૂધ પશુપાલકોને ભોગવવાના આવે છે, તો એની સ્પષ્ટતા ચેરમેનશ્રીએ કરવી. બીજા રાજ્યની ખરીદી સેન્ટરો કરતો મહેસાણા, પાટણ, ગાંધીનગરના પશુપાલકોને ઊંચો ભાવ જો આપવામાં આવે તો એ સેન્ટરો રાખવાની, ખર્ચ પાડવાની કોઈ જરૂર નથી. પછી 100 કરોડથી મોટા ખર્ચ પ્રોજેક્ટ કરવા હોય તો દૂધસાગર ડેરીએ દૂધ મંડળીઓના સભાસદોની પરવાનગીથી એ પ્રોજેક્ટો મંજૂર કરવા અને ડેરી દેવા મુક્ત ન થાય ત્યાં સુધી નવા પ્રોજેક્ટ તથા નવા બાંધકામમાં અંકુશ લગાવવો. આ 5 મુદ્દાનો જ્યાં સુધી અમલ થશે નહીં ત્યાં સુધી અમે આનું આંદોલન ચાલુ રાખીશું.
દૂધસાગર ડેરીમાં દૂધ ભરાવતી ગ્રાહક છું, ચૌધરી રમીલાબેન. હું એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે જે લોકો દૂધ નહીં ભરાવતા, જે લોકો દૂધ નથી ભરાવતા એ લોકો બે નંબરિયા ભેળસેળ વાળું દૂધ મોકલે તો એમનો ભાવ મળે, અમને તો દૂધનો કોઈ ભાવ મળતો જ નથી. પછી વત્તા તો અશોકભાઈને અમને કોઈ ભાવ વધારાઓ જે મળે એ અમને કોઈ સંતોષકારક થયું નથી, અમને સંતોષ મળ્યો જ નથી.
અશોકભાઈને જે એમને વધારો આપ્યો અમને સંતોષ મળ્યો નથી. અને જે દૂધ નથી ભરાવતા એ તો આગેવાની કરે, એ તો દૂધ ભરાતું હોય એ આગેવાની કરે, એને ખબર પડે કે કેવી રીતના દૂધ ભરાવાય છે, કેવી રીતના દૂધ ઉત્પન્ન થાય છે. દૂધ અમે ભરાઈએ છીએ ને 2 વાગે ખાધા ભેરો થઈએ છીએ તાણે દૂધ ભરીએ, દૂધ ભરાય છે, અમને પૂરતો ભાવ વધારો મળતો નથી. અમારો દૂધ ઓરિજિનલ દૂધનો અમને કોઈ ભાવ વધારો, અમને દૂધનો કોઈ કિંમત મળતી નથી. અમારું દૂધ નોન ફેટમાં જાય છે, અમારું ઓરિજિનલ દૂધ નોન ફેટમાં જાય છે. એટલે હું અશોકભાઈને એટલું જણાવવા માંગુ છું કે એ અમારા દૂધનો ભાવ આપો અને વધતા વધારો હું એમને એ કહેવા માંગુ છું, એમને 15% બહાર પાડે તો 15% એમને 15,000 મળવા જો લાખે. શંકરભાઈ ચૌધરીને બનાસકાંઠામાં લાખે 20,000 આપ્યા, 20% કીધું તો અમને 15% કે કયો તમારે 15% અમને વ્યાજ પૈસા મળ્યા નથી. એટલે હું એમને એટલું કહેવા માંગુ, મેં 5 લાખનું દૂધ ભરાયું તાન મને 77,600 રૂપિયા મળ્યા. તો વિચાર કરો કેટલા ટકા થયો? હા, 8% જ ગણાય, 12%, હા 12% ગણાય. તો 12% ને એમને 15% કેવી રીતના બહાર પાડ્યો? હા, એટલે અમારી જેવી બહેનો અશોકભાઈ કે પૂછો તમારા ઘેર તમારા બહેનો તમે એસીમાં બેસીને જમો છો, અમને જમવા માટે ટાઈમ નથી હોતો, એટલે અમે મજૂરી કરીને અમને ભાવ ના મળે તો અમારો આત્મા બળે, બળે કે ન બળે? તો ભાવ વધારો આપો અમને. એટલું અશોકભાઈ જણાવવા માંગુ છું કે અમને અમારે 20% જોઈએ છે, અમને 20% આપો, નકર અમે જેવું સાબરકાંઠામાં કર્યું એવું અમે બેને જાગૃત થઈ છીએ, એટલે અમે સાબરકાંઠા જેવું કરીશું. જય હિન્દ, જય ભારત.
હું સોલે ગામથી સવિતાબેન બોલું છું. ગાયો રાખીને દૂધ ભરાવવું કે જેણીમાના ખેલ નહીં. દૂધ ભરાવવું, સવારે 4 વાગે ઉઠીને ખેતરમાં જઈએ, લાખ લાખ રૂપિયાની ગાયો મરી જાય, ઘણું નુકસાન થાય હો. અને અશોકભાઈ બેઠા બેઠા બારોબાર પૈસા વાપરે એવું ના ચાલે. અને ભાવ વધારામાં મળ્યા નહીં પૂરા, આવું નુકસાન અમે હને વેઠી શકીએ. ગાયો ભેંસોમાં પૂરું કરવું બહુ અઘરું હોય.
હું સોલૈયા ગામની ટીનાબેન છું. હું એટલું અશોકભાઈને કહેવા માંગુ છું કે અશોકભાઈ, તમે આવું ચેમ કરો છો? અમને તમે ગાયોનો ભેંસોનો અમને વધારો આપો. અમે સવારે 4 વાગે ઉઠીને અમે સવારે દોવા જઈએ, 3:40 અમે ઊભો થઈએ છીએ તો અમને કશું અમારું મળતું નહીં. અને અશોકભાઈ કે હેડો અમારા હંગાથી તમે જુઓ, ના હોય તો તમે અમારા દોવાનો સોન પોણી કરો તો કેવી રીતના પરસેવો પડે એ તમને ખબર પડે. અને સાગરદાનમાં જેટલું નુકસાન છે, અમે પ્રાઇવેટથી ડેરીમાંથી સાગરદાન લાવીને અમે ગાયોને ખવડાવીએ છીએ, તો અમારા સાગરદાન અમે ખવડાવીએ છીએ, અમારી ગાયો બીમાર પડે છે, લાખ લાખ રૂપિયાની અમારી ગાયો મરી જાય છે, તો અમારે શું કરવું? અશોકભાઈ કે અમને વધારે આલો અને અમને તમે સારી રીતે અમને પેલું એ કરો તો અમે તમને કશું વિરોધ કરવા માંગતો નહીં, પણ અમારે છોકરાનો અમે રૂપિયો અમે વાપરવા હાલતો નથી, અમે મજૂરી કરીને મરી જઈએ છીએ, અમે તો વસ્તીનો અટક આપવા માંડ્યા છીએ. આવી રીતના આવકારો પેસીને અમે શું કરીએ?
આજે કયા બધા ભેગા થયા, શું મુદ્દાઓ હતા?
પશુપાલકોને વહીવટકર્તાઓ જે છે એ દૂધના ભાવ ઓછા અને દૂધ ખરીદ પત્રકની અંદર ચેડો કરીને અને લૂંટવાનું કામ કર્યું છે, એ સંદર્ભમાં પશુપાલક છેતરાય નહીં એ બાબતે માણસા વિસ્તારના અને આજુબાજુના વિસ્તારના લગભગ 5,000 ખેડૂત પશુપાલન દૂધ ઉત્પાદકો સ્વયંભૂ ભેગા થયેલા હતા અને એમાં અમે 5 મુદ્દાની જે રજૂઆત કરી, ભાવપત્રક જે કંઈ છે એ બધી રજૂઆતો દર્શાવેલી છે. એ માગણીઓ જ્યાં સુધી સંતોષાશી નહીં ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરવા માટે તમામ જગ્યાએ ફરી અને લોકોને જાગૃત કરીશું.
મુખ્ય કયા 5 મુદ્દાઓ છે?
આપણું નામ?
ભાવનાબેન.
કયા ગામના વતની તમે?
સોલૈયાના.
શું કહેશો બેન આજના જે કાર્યક્રમ વિશે તમે?
અમારે એટલું જ કહેવું, અમારે કોઈ વિરોધ નહીં. અશોકભાઈ બેસ્યા હોય એનો કોઈ વિરોધ નહીં. અશોકભાઈ આજીવન તોય અમારો કોઈ વિરોધ નહીં, પણ અમારો ભાવ વધારો એ બધું એ અત્યાર સુધી વિપુલભાઈનો વિરોધ કરતા હતા તો હું આમ કરી નાખી, હું આમ કરી નાખી, તો એ તો વિપુલભાઈથી એ જેલા નીકળ્યા. એને સાગરદાન નો હતો હાવ ભભરો માટી માટી ખવડાવો કે સાગરદાન ખવડાવો કોઈ ફરક પડતો નહીં અમોને.
ગાયો ખાતી નહીં.
અત્યારે ગાય સાગરદાન પરે મેલ્યું. અત્યારે નોખ્યા કટેરામાં વાટકો ભાઈ નોખ્યો તો અમારા ઉપર આવે સાગરદાન, તો ઉપર હે ને આબુ જો આપણા ઘરની રસુआ બધા તત્વો હોય તો નવરો લોટ નાખો, નવરો માટી નાખો, તાનો મારા ઉપર આવે ને, તો એ નહીં ચાલે. અશોકભાઈ ન્યાયમાં રહો અને તમે ફ્લેટમાં બહુ અન્યાય કર્યો તો અમારો પહેલાનો જે કોઠો છે એ પ્રમાણે તમે મને ભાવ વધારો આપો.
ફેટ ઓછો આવે, ફેટ
અમારે બીજું કોઈ કેવું નહીં. તમે ત્યાં રાજ કરે છો પણ અમને ભાવ વધારો સારો આપો, એટલી જ અમારી મનોકામના.
મહેનત નું ફળ આલો.
કરીને આપણે એવી જય બોલીએ, અઢી જિલ્લાના પશુપાલકોના ઘર ઘર સુધી આપણો અવાજ જવો જોઈએ. આપણે આવી મોટ મોટ જય બોલશું તો આપણે ઘણું બધું લડવાનું છે, ઘણું બધું બોલવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ આભાર. આજ રોજ સિદ્ધેશ્વરી માતાના પટ આંગણની અંદર અમરાપુરા ખાણા ગામના પાદરમાં આપ સૌ પશુપાલકોના હિત માટે જે એકત્રિત થઈ અને મળ્યા છો, સમિતિ વતી આપ સૌને હૃદયથી આવકારું છું. આપણી વચ્ચે વડીલ મુરબ્બી રામજી કાકા સોલૈયાના આપણે સાંભળ્યા. રામજી કાકા, ડૉક્ટર સાહેબ, રમેશભાઈ ઉચરભી, ડીકે પટેલ સાહેબ, અનિલસિંહ, ભરતભાઈ બાવલા અને વડીલ બેઠા છે. આપ સૌ તમારી અને મારી બધાની વેદના અને પીડા એક છે, એટલે આટલા સુધી ખેંચાઈને હું પણ આવ્યો છું. દૂધસાગર ડેરીના ઇતિહાસમાં મિત્રો, જ્યારે જ્યારે પણ અન્યાયનો સૂર, અન્યાયનો અવાજ નીકળ્યો ત્યારે ત્યારે માણસાની ધરતી ઉપરથી નીકળ્યો છે અને એ અવાજ બુલંદ બન્યો છે.
ગુજરાતને દૂધનું રાજકારણ શીખવવાની ભૂમિ એટલે માણસા છે. ક્યારેય ગુજરાતની પ્રજાને દૂધના ધંધા સાથે જોડવાનું કામ આ માણસાની ધરતીએ કર્યું છે. ત્યારે આજે ગુજરાતના પશુપાલકોની વિકટ સ્થિતિ છે. એ વિકટ સ્થિતિને વાચા આપવા માટે મિત્રો તમારી વચ્ચે આવ્યો. પાટણ જિલ્લાના પશુપાલકો આપ સૌ જાણતા હશો કે ખૂબ શિક્ષણથી વંચિત હોવા છતાંય સમાજ આજે પશુપાલન સાથે જોડાઈ રહ્યો છે અને બીજો કોઈ અમારી પાસે વિકલ્પ ના હોવાથી અમે પશુપાલન વ્યવસાયને કાયમી પ્રાધાન્ય આપ્યું છે. દૂધસાગર ડેરીના કહેવાતા યશસ્વી ચેરમેન અશોકભાઈને તમારી વચ્ચેથી પ્રશ્ન કરવા માંગુ છું મિત્રો, કે દર અઠવાડિયામાં એકાદ દિવસ સમી હારી શંખેશ્વરના દૂધ પાલકોનું દૂધ હલકામાં કાઢી અને એનો જે ભાવ કાપવામાં આવે છે, આ શરૂઆત તમારા સમયની અંદર થઈ છે. દૂધસાગર ડેરીના વહીવટદારોએ અમારા પાટણ જિલ્લાના પશુપાલકોને ડેરી જોડેથી હલકા દૂધના દર અઠવાડિયે 1 કરોડ રૂપિયા મિત્રો વસૂલે છે. આ અન્યાય અમારાથી સહન થતો નથી. જ્યારે જ્યારે સવારના 4 વાગે આપણી બેન, દીકરી, માં જ્યારે દૂધ દોવા માટે જાય છે અને એ દૂધનો પૂરતો ભાવ ના મળે ત્યારે મિત્રો આનાથી વિશેષ પીડા આપણને કઈ હોય. રબારીના દીકરા તરીકે તમને કહું છું કે દૂધનો વ્યવસાય બીજા સમાજો વ્યવસાય તરીકે જોતા હશે, પણ રબારી સમાજ, માલધારી સમાજ દૂધના વ્યવસાયને પોતાની સંસ્કૃતિ સમજીને કરે છે. એટલે જ્યારે જ્યારે પણ દૂધ સાથે, પશુપાલન સાથે અન્યાય થાય છે ત્યારે સૌપ્રથમ એનું કાયમી માટે જ્યારે જ્યારે નુકસાન વેઠવાનું થાય છે ત્યારે માલધારી સમાજને પહેલું નુકસાન વેઠવું પડે છે. રબારી અને ચૌધરી તો માસ્ય ભાઈ છીએ, એટલે વધારે જેટલો અમારો હક અને દાવો છે એટલો રામજી કાકા તમારો પણ પશુપાલન ઉપર હક અને દાવો છે. બીજા લોકો તો વાત કરે કે અમે પશુપાલનમાં ગાય રાખીએ છીએ અને ભેંસ રાખીએ અને દોવા જઈએ છીએ. અમારે તો કહેવું પડે છે કે અમારા બ્લડનું ડીએનએ કરો તો અમે દૂધ નીકળશે. છેલ્લા 4 વર્ષના શાસનની અંદર દૂધસાગર ડેરીના વહીવટદારોએ જેમ પોતાની હુકુમત જમાઈ હોય, કોઈ પશુપાલક પોતાનો અવાજ ઉઠાવે, કોઈ મંત્રી પ્રમુખ પોતાનો પ્રશ્ન પૂછે, એ જ ટાઈમ એનો નિર્ણય અને એની ડેરી બંધ કરવામાં આવે છે. મારા તાલુકાના એક મંત્રી શંકરભાઈ મેમણા આપણી વચ્ચે ઊભા છે, બેઠા છે. એને જોઉં છું અને મિત્રો મારું હૃદય કંપી ઉઠે છે. છેલ્લા 2 વર્ષથી એ વ્યક્તિને પોતાના દૂધનો ભાવનો વધારો આપ્યો નથી.
ખાલી એની ભૂલ કેટલી છે કે એને પ્રશ્ન કર્યો કે સાહેબ, અમારું દૂધ શું કામ હલકામાં કાઢવામાં આવે છે? અમે તો ભેંસોનું દૂધ ભરાવાવાળા છે, અમારી જોડે તો શંકર ગાયો છે પણ નહીં. અને ભેંસનું દૂધ હલકામાં નીકળે છે તો દૂધસાગર ડેરીની બોડી પણ હલકામાં છે, એવું એ સાબિત કરવા માંગે છે. પણ જ્યારે જ્યારે અન્યાયની વાત હોય અને દૂધના અન્યાયની વાત હોય અને મિત્રો ઘરે ઘરેથી આપણે જાગશું નહીં તો આવનારો સમય, આવનારી પેઢી આપણને નમાલા કહેશે અને આપણો દૂધનો વ્યવસાય પડી ભાગશે. પોરબંદરના દીવાનના દીકરા મહાત્મા ગાંધીને એની પેઢીઓ જતી રહે ને તો લડવા જવાની મિત્રો જરૂર નથી, એને આંદોલન કરવાની જરૂરિયાત નહોતી, કારણ કે તો ગર્ભ શ્રીમંતનો દીકરો હતો. છતાંય આ દેશની પ્રજાને ભૂખી ભાળી, આ દેશની પ્રજા ઉપર શોષણ અને અન્યાય જોયું અને એને રાવી નદીના કિનારે શપથ લઈને નીકળ્યો તો જ્યાં સુધી આ દેશને અંગ્રેજોના શાસનમાંથી મુક્ત નહીં કરું ત્યાં સુધી મારા શરીર ઉપર આખા કપડાં નહીં પહેરું. એક એક આંદોલનકારી કરી શકે છે. તો આપણે બેન દીકરીના દૂધને પૂરતો ભાવ ના મળે અને આપણે એકબીજાના ઘેર બેસી રહીએ અને એકબીજાને આક્ષેપ કરતા રહેશું તો આપણે પણ મિત્રો કોઈ દિવસ ક્રાંતિ કરી શકશું. આપણે બધાએ અશોકભાઈ એમને હમણાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને કહેતા હતા કે દૂધસાગર ડેરીના 2.5 લાખ પશુપાલકોને પૂછી જુઓ કે મારા વહીવટની અંદર કોઈ નિરાશ છે કે નહીં. જાહેર મંચ ઉપરથી કહું છું, પાર્ટી અને પક્ષપાત અને પરગણાનો વિષય નથી, આ તો ભોળા ગરીબ દૂધપાલકોનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીનો વરિષ્ઠ કાર્યકર્તા તો હું એ છું. માણસામાં ડીડી પટેલ જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે વિસ્તારક તરીકે માણસામાં હું આવ્યો હતો અને હું તમને આ મંચ ઉપરથી કહેવા માગું છું કે આપણા વ્યવસાયને, આપણી સંસ્કૃતિને બચાવવાનું આવે ત્યારે સમાજ, પક્ષ, પરગણું બધું ભૂલી આપણે બધા સાથે મળી એક મેક બનીને આપણો અવાજ બુલંદ કરશું તો અવશ્ય આપણને આમાં રિઝલ્ટ મળશે. મિત્રો, એક વાત કરીને મારી વાતને પૂરી કરું. દિલ્હીની બજારની અંદર એક પત્રકાર રાત્રે નીકળ્યો હતો. આ પત્રકાર મિત્રો ઊભા છે એટલે એની એક વાત મને યાદ આવે છે. અને જવાહરલાલ નહેરુના પેલા કેબિનની અંદર એ ડોકિયું કરીને જોવે છે કે આ દેશનો પ્રધાનમંત્રી રાતના 2 વાગે સૂતા છે. એ ધીમે ધીમે આગળ જઈ અને બીજા નંબરના રૂમમાં જોવે છે એટલે સરદાર પટેલના રૂમમાં જોવે છે એટલે સરદાર વલ્લભભાઈ પટેલ પણ સૂતા હોય છે. ત્યાંથી પત્રકાર થોડો આગળ જાય છે અને ત્રીજા નંબરના રૂમની અંદર આ દેશનું જેને બંધારણ લખ્યું ડૉક્ટર ભીમરાવ આંબેડકર રાત્રે 2 વાગે મિત્રો કલમથી લખતા હતા.
પત્રકારે એને પ્રશ્ન કર્યો કે આ દેશના તમે કાયદા મિનિસ્ટર છો, આ દેશનું તમે બંધારણ લખ્યું છે અને રાતના 2 વાગે શું કામ તમે જાગો છો? બે લોકો તો સૂતા છે. ત્યારે બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે આ દેશનો પ્રધાનમંત્રી બ્રાહ્મણ છે અને આ દેશના બ્રાહ્મણો ખૂબ સુખી અને સંપન્ન છે. સરદાર પટેલ આ દેશના ગૃહમંત્રી છે અને આ દેશના પાટીદાર સમાજમાં શિક્ષણ ખૂબ ઊંચું છે, એટલે એ સમાજ પણ સુખી અને સંપન્ન છે. હું રાત્રે 2 વાગે એટલા માટે જાગું છું કે મારો સમાજ આજે ઊંઘ્યો છે, મારો સમાજ આજે ગરીબ છે, મારી સમાજની આજે પીડા છે, એટલે હું એ સમાજનો આગેવાન છું, એટલે મને ઊંઘ નથી આવતી. એટલે વિશેષ જવાબદારી રામજી કાકા તમારી, ડૉક્ટર સાહેબ અને આ નીચે બેઠેલા બધા વડીલો, આપણા પશુપાલકને બચાવો ને આપણને થોડી એ સમજ શક્તિ આપણી પોતાની ફરજ સમજીને કરશું તો જે સમાજ સૂતો હોય સમાજના આગેવાનને જાગવું જોઈએ અને જે સમાજ જાગતો હોય એનો આગેવાન સૂઈ જાય તો ચાલે. દૂધ એ આપણું જીવન છે અને જન્મ જન્મ કા નાતા હૈ, ગાય હમારી માતા હૈ. વધારે વાત નહીં કરતા, જ્યાં પણ પશુપાલનના વ્યવસાયની અંદર આપણે બધા સાથે મળી અડધી રાત્રે પણ વિષ્ણુભાઈ સ્ટેજ ઉપર બેઠેલા મિત્રો જ્યાં પણ જરૂર પડે અડધી રાત્રે પણ હાકલ કરજો, જોડો પહેરવા નહીં આવતો રહે. ભારત માતા કી.
ગરમી બહુ ખૂબ જ છે, પણ તમારી સહનશીલતા અને તમારી વાસ્તવિકતા એક તકલીફના ધ્યાનમાં અનુસંધાનમાં મુદ્દાની ચર્ચા કરીશું. 2022થી દૂધસાગર ડેરીના ગ્રાઉન્ડમાં જે દૂધ મંડળીઓ આવેલી છે પશુપાલકોની, આજે હું ઠાકોર સમાજનો દીકરો હોવાના નાતે મેં ઠાકોર સમાજના તમામ દૂધ મંડળીના દરેક પશુપાલકોના રૂબરૂ મળ્યા છીએ, એમને વાસ્તવિક પરિસ્થિતિમાં અભ્યાસ કર્યો છે અને એ હું તમને 2022થી 2025ના 3 વર્ષના સમયગાળા દરમિયાન જે પ્રોબ્લેમ અમે સ્પર્શ કર્યા છે એવું તમને ચર્ચા કરું છું. સૌપ્રથમ અમારા ઠાકોર સમાજના દૂધ ભરાવાનો જે આંકડો છે એ સત્ય હકીકત ચર્ચા 2 લીટરથી 5 લીટરથી 10 લીટર મેક્સિમમ આ આંકડો છે. તો અત્યારે હાલ હલકા દૂધના પ્રશ્નના કારણે એ અમને ખબર નથી પડતી હલકું દૂધ શું, પણ જે ત્યાં બેઠેલા છે ચેરમેન અશોકભાઈ, હલકું દૂધ ટાર્ગેટેબલ હલકું દૂધ ગણવામાં આવે છે કે ફલાણા ગામનો ઠાકોર પ્રમુખ મારા કંટ્રોલમાં નથી તો તને ભાઈ હલકું દૂધ કરું છું. આ આંકડા મારી પાસે આવેલા છે.
ફલાણા ગામનો પ્રમુખ તું મારું કેવું માનતો નથી, ગામનું દૂધ હું હલકું દૂધ કરું છું. હારીજમાં, પાટણમાં, ચાણસ્મા, વિસનગર, ખેરાલુ આ તમામ તાલુકામાં મેં આવેદનપત્ર 2022થી 2023માં સુધી આપેલા છે. માનનીય મામલતદાર સાહેબને આપેલા છે, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલા છે. સરકારશ્રીના નિયમ મુજબ અમારા આવેદનપત્રના જવાબ હજુ સુધી મળ્યા નથી. હલકા દૂધનો આંકડો કહું. પ્રથમ તો મારી બહેનો અહીંયા આવેલી છે, માતાઓ આવેલી છે. હલકું દૂધ આ લોકો એવું ગણે છે કે દૂધ ખાટું થઈ જાય, અમારી બહેનો એવું માને છે, પણ એવું નથી. આપણે દૂધ ભરાઈએ છીએ, પણ એ લોકો પોતાના પૈસા બનાવવાની લાલચમાં, પોતાના વોટ બેંકની લાલચમાં, પોતાના મતની લાલચમાં હલકું દૂધ આપણી મંડળીઓનું કરી રહ્યા છે. આવેદનપત્ર આપ્યું એ વખતે અમને પણ સૂચના મળી હતી કે નરેન્દ્રભાઈ તમે આ બધું બંધ કરો. અમારા માણસો ઉપાડીને અશોકભાઈ દૂધસાગર ડેરીમાં ત્યાં 40 માણસો કબજો કરી લઈ ગયા હતા, હારીજના છોકરા હતા. અરે ભાઈ, શેની બીક લાગે છે? આપણે વધારો ટકામાં આપો, બનાસ ડેરી ટકામાં આવે છે, તમે રૂપિયામાં આપો છો તો આપો ને ટકામાં. પેલો ભાઈ 27 આપે છે, તમે 6% આપો છો, તો ભાઈ આપો ને ટકામાં વધારો. પૈસાની આ ગેમ અમારી સાથે ના રમશો. આજે તમને કુદરત રાજસ્થાનમાં બનાવ બને કે ગુજરાતમાં તમને સમયે સમયે પરચો આપી રહ્યો છે. હવે સમજી જાઓ. અમારા સમાજની બહેનો જ્યારે દૂધ ભરીને પાછી આવતી હોય ત્યારે અમે પૂછીએ છીએ કે બેન તમને કેવું દૂધનું વળતર મળી રહ્યું છે? કે ભાઈ અમે ભેંસો વેચી ક્યાં જઈશું, અમારા મુખ્ય પશુપાલન અમારી ભેંસો છે, તો અમારે હવે શું કરવું? તો આ હલકા દૂધના આંકડા હારીજમાં 1,40,000 લીટર દૂધ હલકું આવ્યું હતું 2023માં. 2020 પહેલાં ફક્ત 15,000 લીટર દૂધ હલકું હતું. હું કોઈની કમ્પેરિઝન નથી કરતો, આ આંકડા સાચા છે. પાટણમાં 1,90,000 લીટર દૂધ હલકું કર્યું હતું. 2020 પહેલાં 65,000 લીટર દૂધ હલકું હતું. ખેરાલુમાં 2022માં 1,90,000 લીટર દૂધ હલકું કર્યું હતું. 2020 પહેલાં 15,000 લીટર દૂધ હલકું કર્યું હતું. માણસામાં તમારી તાકાત નથી કે હલકું દૂધ કરો, પણ હવે બહેનોની પરીક્ષા લેવાનું બંધ કરો, તમે હલકું દૂધ કરવાનું બંધ કરો અને અમારા તમારા પૈસા સમય સમય જે વળતર રૂપે મળે છે એ પાછા આપો. મિત્રો, પ્રવાસ દરમિયાન અમને 2 વર્ષમાં જે બહેનો એમને રજૂઆત કરી હતી કે નરેન્દ્રભાઈ અમારો મેસેજ આપજો, તો એમનો મેસેજ તમને આપું છું કે આજે સાગરદાન હોય કે દૂધ ભરાવાનું હોય તો એના તમે વળતરના રૂપમાં જે તમે ટકાવારીમાં નુકસાન કર્યું હતું, તો આજે દૂધસાગર ડેરીનું દૂધમાં ઘટાડો થયો છે. એ દૂધ તમારે રાજસ્થાનથી ખરીદવું પડે છે, તમારે બીજા રાજ્યમાં જવું પડે છે. તો આ કિન્નાખોરી તમે બંધ કરો તો અમારી બહેનોનો ધંધો આ બચી જશે.
આજે સમયના અભાવના કારણે હું આટલું મારું વક્તવ્ય પૂરું કરું છું, પણ સાથે સાથે ચેરમેનશ્રીને મેસેજ આપું છું કે અશોકભાઈ ચેરમેન, તમે જે તમારી લડત લડતા હોય, જે તમારા પોતાના અભિમાનમાં હોય, જે તમારા ગુમાનમાં હોય, પણ ઠાકોર સમાજના દીકરો નાતો હોવાના કારણે હું તમને એક ચેતવણી પણ આપું છું કે 2020માં અમારી દીકરી આશાબેન ઠાકોર ચેરમેન બન્યા હતા. સાચી વાત છે મિત્રો? ચેરમેન બન્યા હતા. હવે એ અમારા માટે સૌભાગ્યની વાત છે કે ભાઈ અમારી દીકરી ચેરમેન બની. આજે તમે સત્તા લેવા માટે તમે પૈસાની લાલચમાં, કરોડો રૂપિયા લેવાની લાલચમાં એ દીકરીને તમે 6 મહિના જેલમાં પૂરી હતી. મોગજી દાદા પણ જેલમાં પૂર્યા હતા, સાથે સાથે અન્ય મિત્રો પણ જેલમાં હતા. અરે ભાઈ, ઠાકોરની દીકરી ચેરમેન બને એમાં તમને તકલીફ શું હતી? તકલીફ કોઈ નથી, ફક્ત પૈસાની લાલચ હતી કે પૈસા કમાવા છે. તો આજે એ આશાબેનનો મુદ્દો એવો હતો કે રાજસ્થાનમાં દૂધમાં, ઘીમાં અમુક તત્વો પામોલીન તેલના ભેળસેળવાળા તત્વો મળ્યા હતા. એ કામ કર્યું હતું કોન્ટ્રાક્ટરે, તમે બધા જાણો છો. અને એ ફરિયાદ આઈપીસી 100, સીઆરપીસી 154, આઈપીસી 203, 204 આ બધી કલમો અનુસંધાને આશાબેનની ધરપકડ કરી હતી અને એમને જેલમાં પુરવામાં આવ્યા હતા. તો ગુજરાત સરકાર અહીંયા મિત્રો ઉપસ્થિત છે, તો એ લોકોને પણ કહું છું કે ગુજરાત સરકાર હવે ધ્યાન દોરે. સેમ વસ્તુ કુદરત રિપીટ કરી છે. રાજસ્થાનમાં એક હોટલમાં દૂધ 6000 લીટર ટ્રાન્સફર કરવામાં આવે છે, ખાલી કરવામાં આવે છે, એ દૂધની જગ્યાએ પાણી રેડવામાં આવે છે, એમાં ડિટર્જન્ટ એડ કરવામાં આવે છે, કેમિકલ એડ કરવામાં આવે છે અને પછી એ 20 ટેન્કરો દૂધસાગર ડેરીમાં આવે છે. તો આજે ગુજરાત સરકાર તમને આ દેખાતું નથી. અમે તમને જાણ કરીએ છીએ કે શું તમે આમનો બચાવ કેમ કરી રહ્યા છો? તમે દત્તક લીધેલા છે, અમારી દીકરી ઉપર તમે જેલમાં પૂર્યા તો તમને આ દેખાતું નથી. તમે જો સાચા હોય, સમાજની સાથે રહીને ચાલતા હોય તો તમે આ કેસને ધરપકડ કરીને બતાવો કે ના, અમે તમારી સાથે છીએ, તો અમારી દીકરીને ન્યાય અપાવો. અશોકભાઈ ચેરમેન, સમય સમય જો અમને ન્યાય નહીં મળે તો દૂધસાગર ડેરીનો ટૂંક સમયમાં અમે ઘેરાવો કરીશું અને અમારી સમાજની દીકરીને ન્યાય આપીશું. આ ઠાકોર સમાજના દીકરાનું વચન છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ભાઈ, એમાં તો હું આપણે એ ભાઈ.
ત્યાં આ બાજુ દાદા.
મારે ખરેખર તમે ભાજપ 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 કરો છો અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનું વખાણ વખાણ કરો છો. તમે બધા મુદ્દા એવા લ્યો છો ને, મારો એક અંગત મુદ્દો છે કે મેન્ડેટ પ્રથા નાબૂદ કરો.
મેનમેડ પ્રથા નાબૂદ થશે. આ તો ઠીક છે, પાટીદારનો છોકરો હતો, એના ઉપર એક સ્વામી અને એ પાટીદારના છોકરાને ડરાવવાના પ્રયત્નો કરે તો આ દૂધ ઉત્પાદકો ચલાવી એમ ચલાવી લેવાય નહીં.
ખૂબ ખૂબ સરસ.
કોનાથી જબરજસ્ત આંદોલન કરવું પડે, કોના માટે લડવું પડે. કાલ પાટીદાર હોય, પેલા ચોધરીના છોકરા ઉપર અમને ટોકા માર્યા હતા. એટલે કાલે આપણા ગામના રોમજીભાઈ કે હું હોય ગમે તે ડેરીમાં જઈશું તો ધોકાવાળી કરશી. એટલે આપણે સજાગ થઈ જાઓ, પાકું લડવું છે. આ બધાનું સાથ સહકાર આપીએ અને તમે સરકારને સાઈડમાં મેળવી અને આ બધા મુદ્દા સરકારમાં પહોંચાડો એ મારી નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ સરસ.
અને પશુપાલન ભાઈઓ, બહેનો, માતાઓ,
ભાઈ, ગાડી પાર્કિંગમાં લઈ લ્યો.
હવે દૂધના કોઠાની બાબતની વાત કરી એટલે એમાં મારે એટલું જ કહેવાનું છે કે અગાઉ જે કોઠો હતો એ પ્રમાણે, એટલે કોઠો એટલે દૂધ ખરીદ ભાવપત્રક, કે જે આપણને દૂધ મંડળી લીટરના ભાવ કરીને આપે છે, એમાં એ ભાવપત્રકની અંદર આ લોકોએ એવો ફેરફાર કર્યો કે પહેલાં ભેંસના દૂધના ભાવ 5 ફેટથી જેટલા આવે એના એક જ ભાવ રહેતો હતો અને ગાયના દૂધની અંદર 3 ફેટથી ઉપર જે ભાવ આવે એ એક જ ભાવ રહેતો હતો. અમને બે સ્ટેપ પાડી દીધા, 5.1થી 5.9 એ નીચો ભાવ અને 6 ફેટથી ઉપર ભેંસનું હોય તો એનો સારો ભાવ. એ અત્યારે 830 રૂપિયા ભાવ ચાલે છે, તો 6 ફેટ ઉપર ભેંસના દૂધનો ભાવ હોય તો તમને 830 મળે, પણ જો 5.1થી 5.9 હોય તો તમને એ રે 15 રૂપિયા ભાવ માઇનસ મળે. ગાયની અંદર પણ એવું છે કે 3થી 3.4માં તમારું દૂધ નોન ફેટમાં જાય અને 3.5થી ઉપર હોય તો એના સારા ભાવ મળે તમને, જે ભાવ નક્કી કર્યા હોય એ. પણ એમાં એમને એવી જાહેરાત કરી કે ભાઈ ભેંસોના દૂધનો માગણી વધુ હોવાથી 20 રૂપિયા ઓછા આપવાના કર્યા ગાયોના. એટલે તમે જૂના કોઠા ભાવપત્રક અને આ ભાવપત્રકની અંદરની સમાનતા જુઓ તો એમાં બધો મોટો ફરક છે અને એમાં આપણને પશુપાલકોને નુકસાન જાય છે, નહીં મંડળીને નુકસાન થતું કે નથી સંઘને થતું, એ બંનેને ફાયદા જ થાય છે. કારણ કે તમારું દૂધ દૂધ મંડળીનું 4 ફેટ ઉપર જ ગાયના આવે, બલ્ક કુલર હોય, કેનમાં ભરાવો, ગમે તે હોય, પણ તમારે જે પણ ગ્રાહકના 3 ફેટ કે 3.4 આવ્યા હોય તો એ ઓછા ભાવના પૈસા તમને મળવાના, એટલે જે વધારાના પૈસા રહ્યા એ મંડળીમાં રવાના જમા.